નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી સંપન્ન થઈ ગઈ છે અને મોડી સાંજે 10માંથી 7 એક્ઝિટ પોલ એવું કહે છે કે દિલ્હીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર 26 વર્ષના રાજકીય વનવાસ પછી બની શકે છે એવું 10માંથી 7 એક્ઝિટ પોલ કહે છે. પરંતુ 3 એક્ઝિટ પોલ એવું પણ કહે છે કે કેજરીવાલ ચોગ્ગો મારશે. હવે ડિટેલ એનાલિસિસ તો આપણે કરીશું જ Focal Point by Ajay ઉમટના એપિસોડમાં, પરંતુ સૌથી પહેલાં એક વાત કહી દઉં કે એક્ઝિટ પોલ સાચા પડે એ જરૂરી બિલકુલ નથી. ભૂતકાળમાં આપણે જોયું છે કે લોકસભામાં પણ 400 પાર 400 પારની વાત થતી હતી અને એક્ઝિટ પોલ જે છે એ ખોટા પડ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને 240 બેઠકો જ આવી હતી. એ જ રીતના હરિયાણામાં પણ એક્ઝિટ પોલ તાજેતરમાં જ ખોટા પડ્યા હતા અને મહારાષ્ટ્રમાં પણ એક્ઝિટ પોલે ધાર્યા કરતાં વધારે બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી ની યુતિવાળી સરકાર જે છે એ રચાઈ હતી. એટલે એક્ઝિટ પોલ ખોટા પડી શકે છે એવી એક રાઇડર સાથે હું આ ચર્ચાની શરૂઆત કરી રહ્યો છું. તો દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી જીતવામાં કેજરીવાલની આમ આદમી પાર્ટીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શબ્દોમાં કહું તો આપદા પડશે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામે કથિત ધર્મયુદ્ધ છેડનાર કેજરીવાલની આમ આદમી પાર્ટી જો સ્પષ્ટ બહુમતી ન મેળવી શકે તો એના માટેના કારણો શું? શું કેજરીવાલને ખરેખર 11 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી નડશે? ભાજપને 26 વર્ષના રાજકીય વનવાસ જે દિલ્હીમાં એમને સહન કરવો પડ્યો છે એ બાદ આ વખતે સરકાર રચવાની સફળતા શા માટે મળશે? અને બીજું કે કેજરીવાલની બાજી બગાડવાનું શ્રેય કોંગ્રેસ પાર્ટીના ફાળે જશે? પરંતુ આ બધી જ વાતો કરું છું ત્યારે સૌથી મહત્ત્વની વાત એ છે કે 2013માં કેજરીવાલ દિલ્હીમાં મુખ્યમંત્રી બન્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીને 34 બેઠકો આવી હતી, આમ આદમી પાર્ટીને 28 બેઠકો આવી હતી અને કોંગ્રેસ પાસે 8 બેઠકો હતી. એટલે દિલ્હીની 70માંથી 34 બેઠકો ભાજપ જીત્યું હતું. મતદાનની ટકાવારી ભાજપ પાસે વધારે હતી, પરંતુ બેઠકોની સંખ્યા ભાજપ પાસે વધારે નહોતી અને કેજરીવાલને જે તે સમયે કોંગ્રેસ પાર્ટીએ ટેકો આપ્યો હતો, એટલે 28 વત્તા 8 36 બેઠકોના આધારે કેજરીવાલ મુખ્યમંત્રી બન્યા હતા અને એ ચૂંટણીમાં મતદાનની ટકાવારી 65.63% હતી. 2015ની જે ચૂંટણી થઈ એમાં 67.13% મતદાન થયું હતું અને કેજરીવાલને 67 બેઠકો મળી હતી. 70માંથી 67 બેઠકો એક રેકોર્ડ બેઠકો મળી હતી. 2020ના મતદાનમાં કેજરીવાલ પાર્ટી જે છે એને 62 બેઠકો મળી હતી અને 62.46% મતદાન થયું હતું. પરંતુ 2025ની આ વિધાનસભાની ચૂંટણી જોઈએ તો આ વખતે ત્રિપાખીયો જંગ હતો. કેજરીવાલ સામે કચકચાઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીએ આક્ષેપો પણ કર્યા હતા અને ચૂંટણી દરમિયાન ઘણા બધા આક્ષેપ થયા હતા. છતાં પણ હું અત્યારે રાતના 11 વાગે જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ચૂંટણી પંચનો છેલ્લો અહેવાલ કહે છે કે આ વખતે મતદાનની ટકાવારી 57.89 એટલે 57.89%. એનો અર્થ એ કે ગઈ 2020ની વિધાનસભાની ચૂંટણી કરતાં 5% ઓછું. અલબત્ત આ ચૂંટણી પંચે જાહેર કરેલા આંકડા છે અને ચૂંટણી પંચ હંમેશા બીજા દિવસે સવારે 11 વાગે જે આંકડો આપે છે એ ફાઇનલ હોય છે અને ઘણી વખત એમાં 8થી 10% જેટલો વધારો પણ થતો હોય છે અને એની સામે ઘણી વખત આક્ષેપો પણ થાય છે, પરંતુ એ ચર્ચામાં આપણે અત્યારે નથી પડતા. પરંતુ દિલ્હીમાં ખરેખર શું થશે એની ચર્ચા આજે આપણે Focal Point by Ajay ઉમટના એપિસોડમાં કરશું. આ એપિસોડ જો તમને ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, કેજરીવાલની આમ આદમી પાર્ટીને કેટલી બેઠકો મળશે, ભાજપ કેટલી બેઠકો મેળવી શકશે અને કોંગ્રેસ પાર્ટી ખરેખર કેજરીવાલની ગેમ બગાડી શકશે કે કેમ? ઓકે, તો ધન્યવાદ. તો મિત્રો, આમ તો ચૂંટણીના રાજકારણમાં એવું કહેવાય છે કે જો જીતા વો સિકંદર. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કેજરીવાલથી માંડીને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી તમામ રાજકીય પક્ષોએ એડીથી માંડીને ચોટીનું જોર લગાડ્યું હતું અને મેં તમને હમણાં જ કહ્યું તેમ 10માંથી 7 એક્ઝિટ પોલ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીને કમસે કમ 36થી 42 બેઠકો આવી શકે એમ છે. કારણ કે આ પોલ ઓફ પોલ્સ જે છે ને, એ પોલ ઓફ પોલ્સ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીને 40 બેઠકો મળશે. એનો અર્થ એ કે આ 10 સર્વે જે છે એનો સરેરાશ એવું કહે છે કે ભાજપને 40 બેઠકો મળશે, જ્યારે કેજરીવાલની પાર્ટી જે છે એને કમસે કમ 27થી 28 બેઠક મળશે એવું પોલ ઓફ પોલ્સ કહે છે. કોંગ્રેસ પાર્ટીને કદાચ ખાતું ખોલાવે તો 2 કે 3થી વધારે બેઠક મળે એવી સંભાવના દેખાતી નથી, પરંતુ કોંગ્રેસ પાર્ટી કેજરીવાલની આમ આદમી પાર્ટીની કમસે કમ 20થી 22 બેઠકો બગાડી શકે એવી સંભાવના ચોક્કસ દેખાય છે. કારણ કે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે ચૂંટણી જીતવા માટે કાંટે કી ટક્કર તો છે, પરંતુ ભાજપની સરેરાશ વોટ બેંક દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં 32થી 38% હોય છે, જ્યારે કેજરીવાલ જે છે એને 2015 અને 2020 બંને ચૂંટણીમાં કમસે કમ 54% જેટલા સરેરાશ મતો મળે છે. એનો અર્થ એ કે દિલ્હીનો મતદાર જે છે ને એ બહુ ચાલાક, ચતુર અને નિરક્ષીર વિવેક ધરાવે છે. 2014, 2019 અને 2024 આ ત્રણે ત્રણ લોકસભાની બેઠકમાં દિલ્હીના મતદાતાઓએ સાતે સાત લોકસભાની બેઠક જે છે એ ભારતીય જનતા પાર્ટીને જીતાડી અને કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને સમ ખાવા પૂરતી એકેય બેઠક ના મળી. પરંતુ લોકસભાની ચૂંટણી પતે એના એક વર્ષ બાદ જ્યારે વિધાનસભાની ચૂંટણી થાય તો કેજરીવાલ મુખ્યમંત્રી તરીકે જંગી બહુમતીથી જીતે છે. એનો અર્થ એ કે દિલ્હીની પ્રજાએ જે છે છેલ્લા 11 વર્ષથી મુખ્યમંત્રી તરીકે કેજરીવાલ અને પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીને સ્વીકાર્યા છે. હવે આ ચૂંટણીની વાત કરીએ તો મેં તમને કહ્યું કે એક, અપેક્ષા કરતાં મતદાનની ટકાવારી ઘટી છે. બીજું કે દિલ્હીના મતદાતાઓનું સ્વિંગ તમે જુઓ તો લોકસભાની ચૂંટણીમાં જો ભાજપને 54% મત મળ્યા હોય તો વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને 18% મત જે છે એ ઓછા મળે છે. કોંગ્રેસ પાર્ટી લોકસભાની ચૂંટણીમાં બીજા નંબરે રહી હોય, પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની માફક કોંગ્રેસના પણ 18% મતો કપાય છે. એનો અર્થ એ કે 36% સ્વિંગ જે છે એ કેજરીવાલની તરફેણમાં લોકસભામાંથી વિધાનસભામાં છેલ્લી બે લોકસભાની ચૂંટણી દરમિયાન આવી છે. એનો અર્થ એ કે કેજરીવાલ જે છે એને લોકલ કામ કરવાનો એડવાન્ટેજ અત્યાર સુધી મળતો હતો, પરંતુ આ વખતે પેટર્ન બદલાશે? જો પેટર્ન બદલાય તો એના કારણ શું છે? એક સૌથી મહત્વનું કારણ એ છે કે દિલ્હીમાં કેજરીવાલને ટ્રિપલ એન્ટી ઇન્કમ્બન્સી નડી રહી છે. હવે આપ કહેશો કે ટ્રિપલ એન્ટી ઇન્કમ્બન્સી એટલે શું? તો નંબર 1 કે કેજરીવાલ ખુદ 3 વખત દિલ્હીના મુખ્યમંત્રી પદે રહી ચૂક્યા છે. બીજી મહત્વની વાત એ છે કે કેજરીવાલ સામે વ્યક્તિગત એન્ટી ઇન્કમ્બન્સી નથી એવું માની લઈએ તો પણ કેજરીવાલની પાર્ટી સતત 3 વિધાનસભાની ચૂંટણીથી સત્તામાં આવે છે. એટલું જ નહીં, દિલ્હી એમસીડી એટલે કે જેને આપણે મહાનગરપાલિકા કહીએ છીએ ત્યાં પણ કેજરીવાલની પાર્ટીની સત્તા છે, એટલે ત્યાં પણ એક એન્ટી ઇન્કમ્બન્સી એમસીડીને કારણે પણ દિલ્હીમાં કેજરીવાલની આમ આદમી પાર્ટી વિરુદ્ધ આવી શકે. અને ત્રીજી મહત્વની વાત કે આ ચૂંટણીમાં કેજરીવાલે 70% પોતાના ધારાસભ્યોને રિપીટ કર્યા હતા. એનો અર્થ એ કે ઉમેદવાર સામેની પણ નારાજગી જે છે આવી શકે. અને ચોથી વસ્તુ કે ચૂંટણીના 72 કલાક પહેલાં કેજરીવાલના 8 ભૂતપૂર્વ ધારાસભ્યોએ નારાજગી વ્યક્ત કરીને કેજરીવાલની પાર્ટી તો છોડી હતી, પરંતુ એ પહેલાં પણ બીજા 4 સિનિયર નેતાઓ હતા, એ લોકો કેજરીવાલની પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીએ કેજરીવાલની પાર્ટીને નુકસાન પહોંચાડવામાં, ભાંગફોડ કરવામાં કોઈ જ કમી રાખી નથી અને રાજકારણમાં એ બધું જ ચાલે છે. કેજરીવાલને તક મળી હોત તો એને પણ ભાજપને તોડી હોત અથવા તો કોંગ્રેસને પણ તોડી હોત, એટલે રાજકીય તોડફોડ જે છે ચાલે છે. અને બીજું કે રાજકીય નેતાઓ અથવા કોર્પોરેટરો અથવા ધારાસભ્યો પણ જેનો ઘોડો ભીનમાં હોય એ જ દિશામાં જતા હોય છે, એ આપણે સૌ જાણીએ છીએ. હવે કેજરીવાલ જે છે એને સૌથી મોટો ફટકો બીજો ક્યાં પડી શકે તેમ છે? કારણ કે આ વિધાનસભાની ચૂંટણીના છેલ્લા 2-2.5 વર્ષ તમે જુઓ તો કોરોના કાળ પછી કેજરીવાલ અને તેમના સાથીદારો સામે શરાબકાંડમાં, આબકારી જકાત કૌભાંડમાં ભયંકર આક્ષેપો થયા. એટલું જ નહીં, કેજરીવાલના સિનિયર સાથીદાર અને જેલ મંત્રી સત્યેન્દ્ર જૈન જેલમાં ગયા, ત્યારબાદ મનીષ સિસોદિયા જેલમાં ગયા, ત્યારબાદ સંજય સિંહ જેલમાં ગયા અને છેલ્લે ખુદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી હતા છતાં પણ જેલમાં ગયા. અને આ બધા જ મહાનુભાવોને કમસે કમ 1 વર્ષથી 2.5 વર્ષ સુધી જેલમાં રહેવાનો વારો આવ્યો છે. એટલે એ લોકો પોતાની પાર્ટી અને પોતાના કાર્યક્રમો પર એટલું બધું ધ્યાન ફોકસ નથી કરી શક્યા. બીજું કે દિલ્હી સરકાર વિરુદ્ધ દિલ્હીના એલજી એટલે કે લેફ્ટનન્ટ ગવર્નર વચ્ચેની લડાઈ જે છે એ સતત ચાલતી રહી, એને કારણે પણ કેજરીવાલના પરફોર્મન્સ પર અસર પડી. ત્રીજી મહત્વની વસ્તુ કે કેજરીવાલની પાર્ટી છે ને એ રાજકીય આંદોલનમાંથી જન્મેલી હતી. એક એવી પાર્ટી કે જે પ્રમાણિકતાની વાત કરતી હતી, એક એવી પાર્ટી કે જે વિશ્વસનીયતાની વાત કરતી હતી, એક એવી પાર્ટી કે જે રાજકીય જવાબદારી જે છે એ દર્શાવવાની વાત કરતી હતી, એક એવી પાર્ટી કે જે લોકપાલની દ્યોતક હતી. પરંતુ હકીકત એ છે કે કેજરીવાલ સામે 40 કરોડનો શીશમહેલ પોતાના બંગલાને બનાવ્યો એના આક્ષેપો થયા, કેજરીવાલ સામે શરાબકાંડના કૌભાંડના આક્ષેપો થયા. અને ત્રીજું કે ગત વિધાનસભાની ચૂંટણીમાં કેજરીવાલે કસમ ખાધી હતી કે યમુના નદીનું પાણી હું સુધારી દઈશ, યમુના નદીમાં હું ભૂસકો મારીશ, યમુના નદીમાં હું સ્નાન કરીશ, યમુના નદીનું પાણી હું પીશ. અને આજે એ જ કેજરીવાલ કહી રહ્યા છે કે ભાઈ યમુના નદીનું પાણી જે છે એ ઝેર સમાન છે, યમુના નદીના પાણીમાં એમોનિયા છોડવામાં આવે છે અને જાત જાતના આક્ષેપો જે છે આ ચૂંટણીમાં થયા. હવે મેં તમને અગાઉ કહ્યું તેમ કે દિલ્હીમાં ભાજપ 26 વર્ષથી રાજકીય વનવાસ ભોગવી રહી છે. એનું કારણ એ છે કે પહેલાં દિલ્હીમાં 15 વર્ષ શીલા દીક્ષિતની કોંગ્રેસની સરકાર રહી અને ત્યારબાદ 11 વર્ષ 2013થી કે 2025 સુધી તમે આમ જોવા જાઓ તો કેજરીવાલની સરકાર રહી. એટલે બીજેપી માટે એડવાન્ટેજ એ છે કે બીજેપી આ વખતે કહી રહી છે કે ભાઈ હવે એક તક ભાજપને આપો. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તો પોતાના પ્રચાર દરમિયાન એ જ કહ્યું હતું કે દિલ્હીમાં ડબલ એન્જિન સરકારની તક આપો, દિલ્હીની પ્રજાને અમે કહીએ છીએ કે સેવા માટે અમને એક તક આપો. એનો અર્થ એ કે દિલ્હીની પ્રજા એવું સમજે છે કે કેન્દ્ર સરકાર સાથે રાજ્ય સરકારનું જો ઘર્ષણ અથવા તો રાજકીય નેતાઓનો સંઘર્ષ સતત ચાલતો રહે તો એના કારણે દિલ્હીનો વિકાસ જે છે એ ચોક્કસ એને અવરોધ આવે છે. હવે મેં તમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ચૂંટણીમાં પોતાની વ્યૂહરચનાના ભાગરૂપે 70માંથી 54 બેઠકો એવી હતી કે જેમાં એને ગજબની, જેને કહીએ ને કે એક એક બેઠકનું માઇક્રો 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 પ્લાનિંગ કર્યું હતું અને માઇક્રો પ્લાનિંગ કરીને એ બેઠકો કઈ રીતના જીતી શકાય એના માટે વ્યૂહરચના ઘડી હતી, કઈ જ્ઞાતિનો કયો મતદાતા અથવા તો કઈ જ્ઞાતિનો કયો ઉમેદવારને વધારાના પણ ઊભા રાખીને પણ આપણે સીટોનું સંતુલન જાળવી શકીએ. આપણે સૌ જાણીએ છીએ કે દિલ્હીમાં બીએસપી જે છે એનું આમ કંઈ બહુ ઉપસતું નથી, છતાં પણ બીએસપીએ 70 70 બેઠકો પર ઉમેદવાર ઊભા રાખી દીધા હતા. હવે આ ઉમેદવારો જે છે એ દેખીતી રીતે દલિત અને મુસ્લિમોના મતો કાપશે. હવે તમે જુઓ કે કેજરીવાલ જે છે એ હંમેશા ચૂંટણી દલિત, મુસ્લિમ, ઓબીસી મતોના આધારે અને દિલ્હીના મિડલ ક્લાસના આધારે એ હંમેશા ચૂંટણી જીતતા હતા. અને બીજું કે 2015 અને 2020ની જે વિધાનસભા ચૂંટણી હતી એમાં કોંગ્રેસ પાર્ટી તો 2015માં તો ચૂંટણી લડવા માટે જેને કહી શકાય ને કે તદ્દન નાસીપાસ થયેલી પાર્ટી હતી, કારણ કે 2014ની ચૂંટણીમાં જે એને જબરજસ્ત ધોબી પછાડ મળી હતી એમાંથી એને કળ વળી નહોતી. અને 2020ની વિધાનસભાની ચૂંટણીમાં પણ રાહુલ ગાંધીએ કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યા બાદ બહુ જ અવઢવવાળી સ્થિતિ હતી. એટલે 2015 ને 2020ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીએ ચૂંટણી જીતવા માટે કંઈ જોર લગાડ્યું નહોતું ને એટલે જ એ બંને વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું ખાતું પણ ખુલ્યું નહોતું. કોંગ્રેસને 0-0 બેઠક બંને વખતે મળી હતી. પરંતુ આ વખતે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે કે જો કેજરીવાલ આપણને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં લડી શકતા હોય, ગોવામાં લડતા હોય, કર્ણાટકમાં લડવાની કોશિશ કરતા હોય, હરિયાણામાં પણ બધી જ બેઠકો પર ઉમેદવાર ઊભા રાખી અને કોંગ્રેસની બાજી બગાડી શકતા હોય, પંજાબમાં સમાધાન ના થતું હોય, કારણ કે પંજાબમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આમને સામને ચૂંટણી લડે છે. લોકસભા વખતે સમાધાન થયું તો પણ પંજાબમાં તો બંને પાર્ટી આમને સામને ચૂંટણી લડી હતી. એટલે બીજું કે ઇન્ડિયા ગઠબંધનમાં કેજરીવાલ જે છે એની રાજકીય મહત્વાકાંક્ષા એટલી બધી વધી ગઈ છે કે એ ઇન્ડિયા ગઠબંધનના કોઓર્ડિનેટર તરીકે રહેવા માંગે છે, કો કન્વીનર તરીકે રહેવા માંગે છે. મમતા બેનર્જી અથવા તો અખિલેશ મુલાયમસિંહ યાદવને એના કન્વીનર બનાવવાની વાત કરે છે અને પોતે પણ બેકસીટ ડ્રાઇવિંગ કરીને ઇન્ડિયા ગઠબંધનમાં ઘૂસવા માંગે છે, જે કોંગ્રેસને મંજૂર નથી. એટલે દિલ્હીમાં જોવા જઈએ તો કોંગ્રેસ અને કેજરીવાલ ઘર ફૂટે ઘર જાય એવી સ્થિતિમાં છે ને દુશ્મનનો દુશ્મન દોસ્ત. એ મુદ્દે કોંગ્રેસ પાર્ટી જેમ કેજરીવાલ આક્ષેપ લગાડી રહ્યા છે કે ભાજપની બી ટીમ બની ગઈ છે, જનરલી કોંગ્રેસ કેજરીવાલ પર આક્ષેપ લગાડે છે કે એ ભાજપની બી ટીમ છે, પણ આ વખતે કેજરીવાલની પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસને ભાજપની બી ટીમ કહેતા હતા અને કોંગ્રેસના નેતાઓ કહેતા હતા કે ભાઈ, અમારો ઈરાદો કેજરીવાલને મોટો કરવાનો નથી. વાત સાફ છે કે કેજરીવાલ અને કોંગ્રેસ વચ્ચે આંખ લડી ગઈ છે અને એને કારણે કેજરીવાલને નુકસાન પણ થશે એ વાત પણ નિશ્ચિત છે. હવે કેજરીવાલ માટે આ વખતે ચૂંટણીમાં બહુ જ કપરા ચઢાણ હતા, એના મેં તમને કારણો તો આપ્યા, પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે કેજરીવાલ ખુદ આ ચૂંટણીમાં સામ દામ દંડ ભેદ પોતાનું સર્વસ્વ મૂકી અને આ ચૂંટણી જીતવાની કોશિશ કરી રહ્યા છે. એનું કારણ એ છે કે એમના માટે આ એક રાજકીય અસ્તિત્વની લડાઈ છે, કારણ કે જો કેજરીવાલ દિલ્હી ગુમાવી દે તો પછી એમને રાજકારણમાં એમનો જે પેલો ગ્રાફ છેલ્લા 10 વર્ષમાં ઉપર ગયો હતો એ ગ્રાફ નીચે આવશે ને એટલે જ એ પોતાનું સર્વસ્વ દાવમાં મૂકીને કહે છે કે આ એક ધર્મયુદ્ધ છે. અલબત્ત આ ધર્મયુદ્ધની સામે ભારતીય જનતા પાર્ટીએ પણ તમામ પ્રકારના તાતા તીર જે છે એ છોડ્યા છે. હવે કેજરીવાલને 6 મહિના પહેલાં જ ખબર પડી ગઈ હતી કે દિલ્હીમાં એમનો ગ્રાફ નીચે જઈ રહ્યો છે, એટલે એમણે સત્તાથી વિમુખ થઈને પોતે સત્તાની પરવા કરતા નથી ને જો દિલ્હીવાસીઓને એવું લાગે કે પોતે પ્રમાણિક છે તો જ ચૂંટણી લડશે અને તો જ એમ કે ફરી મુખ્યમંત્રી બનશે એમ કહીને એમણે આતિશીને સ્ત્રી સશક્તિકરણના નામે મુખ્યમંત્રી બનાવી દીધા. અલબત્ત આતિશી પાસે એટલા બધા કોઈ પાવર રહ્યા નહોતા અને એમની પાસે ટાઈમ પણ ઓછો હતો, પરંતુ એ સમયનો સદુપયોગ કરીને કેજરીવાલે પોતાનો જનસંપર્ક, ડોર ટુ ડોર કેમ્પેન જે છે એના પર ધ્યાન આપ્યું. હવે કેજરીવાલે સાધુઓ બલકે પૂજારીઓ અને ગ્રંથીઓના પગાર પણ વધારવાની ખાતરી આપી, એના અમલીકરણની ખાતરી આપી. એટલે શું થયું કે મુસ્લિમ મતો જે છે એમાં થોડુંક ગાબડું પડ્યું અને કોંગ્રેસે પોતાની વોટ બેંક સુદૃઢ કરવા માટે દલિતો, મુસ્લિમો અને ઓબીસી આધારિત જે 20 બેઠકો છે એના પર વધારે ફોકસ કર્યું. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીએ અમિતભાઈ, નરેન્દ્ર મોદી ખુદ તો હતા જ, યોગી આદિત્યનાથ, જેપી નડ્ડા જેવા દિગ્ગજોને મેદાનમાં ઉતાર્યા, કાર્પેટ બોમ્બિંગ કર્યું અને એક એક બેઠક પર પોતાના દિગ્ગજોને મોનિટરિંગ સોંપી દીધું છે. દાખલા તરીકે ભૂપેન્દ્ર યાદવ જેવા મહારથી હોય તો એમને માત્ર 2 જ બેઠકોનું મોનિટરિંગ કરવાનું, પણ એ 2 બેઠકો ભાજપ જીતે એના માટે પૂરેપૂરી તાકાત લગાડવાની. બીજું બૂથ મેનેજમેન્ટ, પેજ મેનેજમેન્ટ, સંગઠનની તાકાત, એ બધી જે તાકાત જે છે એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પહોંચી વળે એમ નથી. અને આ ચૂંટણીમાં ઘણા બધા આક્ષેપો થયા, પરંતુ અંતતોગત્વા ભારતીય જનતા પાર્ટીએ જે ચૂંટણી ઢંઢેરામાં જાહેરાત કરી, એમણે કહ્યું કે ભાઈ કેજરીવાલ જેટલી રેવડીઓ આપે છે અથવા તો કેજરીવાલે જેટલા ચૂંટણી વચનો આપ્યા છે અથવા તો કેજરીવાલે જેટલી જાહેરાત કરી છે કે કેજરીવાલના જેટલા પણ કાર્યક્રમો હોય, પછી એ મોહલ્લા ક્લિનિકનો હોય, સ્કૂલો સુધારવાની વાત હોય, 200 યુનિટ વીજળી મફત આપવાની હોય, 200 યુનિટ વીજળી 50%ના દરે આપવાની હોય, 20,000 લીટર પાણી આપવાનું હોય મફતના ભાવે, એ ઉપરાંત દિલ્હીની બહેનોને 2100ની જગ્યાએ 2500 ગેસ સિલિન્ડર પણ વ્યાજબી ભાવે, આ બધી જાહેરાતો કરીને કહ્યું કે કેજરીવાલ જેટલું આપતા હતા ને એનાથી અમે વધારે આપીશું. એટલે કેજરીવાલને રેવડીઓની વાતમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ કરી, જેને કહો છે ને સ્માર્ટલી ઓવરટેક કરી નાખી છે. અને બીજું કે ભાજપે પોતાની મધ્યમ વર્ગની જે બેંક છે, વોટ બેંક, એને રીઝવવા માટે માસ્ટર સ્ટ્રોક મારીને નિર્મલા સીતારામને પોતાના બજેટમાં 12 લાખ રૂપિયા સુધીની રાહત આપી છે કે ભાઈ 12 લાખ રૂપિયા સુધીનો પગાર કે આવક હોય એને ઇન્કમ ટેક્સ ઝીરો. આ એક બહુ જ મોટો માસ્ટર સ્ટ્રોક છે. અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટીએ પોતાના હિન્દુત્વના એજન્ડાને, બલકે હિન્દુત્વના બુલડોઝરને દિલ્હીમાં મતદાતાઓ સમક્ષ એવી રીતે રજૂ કર્યું છે કે જુઓ, ભારતીય જનતા પાર્ટીએ હિન્દુત્વ માટે જે વાત કરી હતી, દાખલા તરીકે જમ્મુ કાશ્મીરમાં 370મી કલમ અને 35 એની કલમ રદ કરવાની વાત, તો એ વચન પૂરું કર્યું. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણની વાત હતી, તો એ પણ પૂરું કર્યું. ટ્રિપલ તલાકનો કાયદો લઈને આવ્યા. ચોથું કે કુંભ મેળાનું ભવ્ય આયોજન કર્યું અને દિલ્હીમાંથી હજારો લોકોને કુંભ મેળામાં જવા માટે વ્યવસ્થા કરી આપી. એથી પણ આગળ વકફ બોર્ડનો કાયદો જે છે એ સંસદમાં આ સત્રમાં મેજ પર મુકાઈ ગયો છે પાર્લામેન્ટના. અને બીજું કે ઉત્તરાખંડમાં તો યુનિફોર્મ સિવિલ કોડ જે છે એ કાયદો બની ગયો છે. ગુજરાતમાં પણ ચૂંટણીના આગલા દિવસે એની જાહેરાત થઈ ગઈ કે ગુજરાતમાંથી પણ એમ કે યુનિફોર્મ સિવિલ કોડ આવશે અને સંકેત સ્પષ્ટ છે કે ભાજપ શાસિત તમામ રાજ્યોમાં યુનિફોર્મ સિવિલ કોડ આવશે. અને સૌથી મહત્ત્વની વાત કે દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી ચાલતી હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ કુંભ મેળામાં ગંગા નદીમાં ડૂબકી મારતા હતા. એટલે હિન્દુત્વનો એજન્ડા જે છે એકદમ બુલડોઝરની માફક એમણે કેજરીવાલનો સફાયો થઈ જાય એ રીતના પોતાની મતબેંકને સુદૃઢ તો કરી છે. પરંતુ આ બધું જ કહેવા છતાં યક્ષ પ્રશ્ન એ છે કે મતદાતા દિલ્હીનો સાયલેન્ટ છે અને બીજું કે આટલી બધી જ્યારે ચૂંટણીમાં ખેંચતાણ થતી હોય તો પછી મતદાનની ટકાવારી જે છે એ 5% શા માટે ઘટી? એટલે આ સાયલેન્ટ વોટર જે છે એ શું કહેવા માંગે છે એ હજુ સુધી કોઈ ઉકેલી શકાતું નથી. પરંતુ મોદી સાહેબની વાત કરીએ તો એમણે ડબલ એન્જિનની જે રીતના વાત કરી છે અને રેવડીઓ વહેંચવાની વાત કરી છે અને દિલ્હીમાં એક તક ભાજપને આપવી જ જોઈએ એ વાતની જે પેરવી કરી છે, અને દિલ્હીવાસીઓ શું ખરેખર કેન્દ્ર સાથે સંઘર્ષ કે ઘર્ષણ ન થાય એના માટે ભાજપને ફરી એક તક આપશે? 8મીએ શનિવારે પરિણામ છે, ત્યાં સુધી થોભો અને રાહ જુઓ, આગે આગે હોતા હે ક્યાં. પરંતુ મિત્રો, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, આમ આદમી પાર્ટીને કેટલી બેઠકો મળશે, ભાજપને કેટલી બેઠકો મળશે અને વધઘટ થાય, કેજરીવાલ ચોગ્ગો ન મારી શકે તો એના માટે કયા પરિબળ જવાબદાર છે અને ભાજપ આવ્યું એના માટે કયા પરિબળો જવાબદાર છે? તમારી ટીકા, ટિપ્પણી, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.